આજનો આ કાર્યક્રમમાં હું સૌપ્રથમ સૌને મારા એ જ શબ્દ મૂકીશ કે અહીં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ, તમે નસીબદાર છો કે આટલી સારી શાળા, આટલું સારું વાતાવરણ અને સાથે સાથે આટલો સરસ સ્ટાફ તમને મળ્યો છે. આટલી સરસ કૃતિ તમે છેલ્લા એક કલાકથી તમારી કૃતિઓ ચાલે છે અને અમે ધ્યાનથી જોઈ રહ્યા છીએ. તો મિત્રો, આ કૃતિઓ પાછળ જે આ સ્ટાફની મહેનત છે, મેનેજરની મહેનત છે, પ્રિન્સિપાલની મહેનત છે, એમને હું અભિનંદન આપું છું. આજનો યુગ માત્ર ડિગ્રીનો યુગ નથી રહેવાનો, આવનારો યુગ પણ ડિગ્રીનો નથી રહેવાનો. આપણામાં કેટલું ટેલેન્ટ છે એ આવનારા દિવસોમાં ટેલેન્ટ બતાવીશું, એ પ્રકારના જ કામો, એ પ્રકારની જ નોકરી, એ પ્રકારના જ પેકેજો આપણને મળવાના છે. આપણા વાલીઓની બધાની અપેક્ષા હોય છે કે મારો વિદ્યાર્થી ગણિતમાં 100માંથી 95 માર્ક લાવે, વિજ્ઞાનમાં 100માંથી 90 માર્ક લાવે, ઇંગ્લિશમાં 100માંથી 98 માર્ક લાવે, મારો બાળક એન્જિનિયર જ બને, મારો બાળક ડોક્ટર જ બને, મારો બાળક શિક્ષક જ બને, એવી આપણે મોટી અપેક્ષા બાંધીને બેસતા હોય છે. પણ સાથીઓ, બધા જ બાળકોને કોઈ ગવર્મેન્ટ જોબ મળી જાય કે બધા જ બાળકોને સારી નોકરી, સારો બિઝનેસમાં ચાન્સ મળી જાય એવી પરિસ્થિતિ આવનારા દિવસોમાં નથી. તો એ બાળકમાં કયું ટેલેન્ટ છુપાયેલું છે, એ ટેલેન્ટને બહાર કાઢવા માટેના જે પ્રયાસો આજની આ શાળાના સ્ટાફ કરી રહ્યા છે એ જોતા ખૂબ આનંદની લાગણી હું અનુભવું છું. સાથીઓ, હું ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કરતો હોય, મારી ઉંમર 36 વર્ષ હોય, પણ મારા નાના બાળકોને સમજવું હોય તો મારે રિવેસ ગેર પાડીને મારા બાળકોની ઉંમર 12 વર્ષની હોય તો 12 વર્ષ પર મારે જવું પડે, તો જ આપણે એમને સમજી શકીએ. આજે આપણા બાળકોને નાના બાળકો સાથે, નાના મોટા બાળકો સાથે મોટા બનીને આ શાળાનો સ્ટાફ જેમને એમની સ્કિલ બહાર લાવવા માટેના પ્રયાસો કરી રહ્યો છે, ત્યારે ખરેખર એમને અભિનંદન આપું છું. આજે તમે ને અમે બધા જાણીએ છીએ, આજનો યુગ દોડાદોડીનો યુગ છે. એટલો સમય આપણે પોતાના બાળકોને પણ નથી આપી શકતા. નોકરી, ધંધા, રોજગાર, દોડાદોડીનું જીવન છે.
ત્યારે આપણા બાળકોને પણ આપણે સમજી નથી શકતા કે બાળકને શું જોઈએ છે, એના અંદર કઈ સ્કિલ છે. આપણે તો કહીએ કે આપણું બાળક બધા જ વિષયોમાં ફર્સ્ટ આવે, કબડ્ડી સારી રમે, વોલીબોલમાં ફર્સ્ટ આવે, ક્રિકેટમાં ફર્સ્ટ આવે, સારો ગીતો પણ ગાય, સારો ડાન્સ પણ કરે, બધામાં જ આપણા બાળકને આપણે રોબોટ બનાવવાના પ્રયાસો કરીએ છીએ. પણ સાથીઓ, આવનારો યુગ તમે લખી રાખજો, આવનારો યુગ બાળક કઈ રીતના જીતી શકે એવું નથી, પણ બાળક કઈ રીતના જીવી જશે એ તરફનો આવનારો યુગ આવવાનો છે. અનેક પડકારો સામનો કરનાર આપણા બાળકો છે. ત્યારે આજનું જનરેશનમાં અનેક પ્રકારની ટેલેન્ટ છે, પણ એ ટેલેન્ટને બહાર કઈ રીતના કાઢવાના એ પ્રકારની કામગીરી આજની શાળાનો સ્ટાફ કરે છે. આપણો સહકારની જરૂર છે. સાથીઓ, અમે અનેક સામાજિક પ્રસંગોમાં હાજરી આપીએ, બેસીએ, ઘણા સાથી મિત્રો, શિક્ષક મિત્રો અમને મળે, ઘણા વડીલો મળે, ત્યારે ફરિયાદો ઘણી અમારી સમક્ષ આવતી હોય છે કે આજનું જનરેશન આમ કરે છે, તેમ કરે છે, આજના બાળકો મોબાઈલમાં ગેમ રમે, પબજી રમે, આ કરે, તે કરે. પણ સાથીઓ, આજનો યુગ આધુનિક યુગ. આવો, નમસ્તે સાહેબ.